ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. તો અમે આવી ગયા છીએ સલૂન અને વસ્તુ બારે છે. જય શ્રી કૃષ્ણ. શું કે નાની મમ્મી?
નાની કાંઈ કે છે? હા, બોલ મમ્મી.
અમારા ક્લાયન્ટ રેડી થઈ ગયા છે. આ છે અમારા ક્લાયન્ટ.
લાગે છે તને?
ના, મોઢું જોઈ નહીં. ગાઈસ, તો હવે ઓર્ડર કમ્પ્લીટ કરી લીધું છે અમે અને હવે જાશું ઘરે. હેલો ગાઈસ, મમ્મીજી ચાલો.
પાથુ.
આવજો દીપા દીદી, ટાટા.
પકડું.
પેરા પેરા, સીધી સગાઈ હે રીધી દીદી.
ના ના, હું પહેલે.
પેરા પેરા. હાલો, આવજો દીદી.
તમે પહોંચી આવજો.
હા.
આમ જો, હમણાં નહીં જાઉં.
ઓ, હિલ્સ જો ગાઈસ, ઓ my God.
બતાવે છે કઈ.
હિલ્સ ખતરનાક હે રીધી દીદી.
તો આ
ગાઈસ, તો અમારા ક્લાયન્ટ જાય છે. જાનુબેન, હાય. હેલો સીધીબેન.
હેલો.
તો ગાઈસ, હવે અમે જઈએ છીએ રીધી દીદીને ત્યાં જમવા. જાનુ, ત્યાં મારા કપડાં પહેર્યા હો.
હું તો પહેરીશ.
તો ગાઈસ, હવે અમે જઈએ છીએ રીધી દીદીને ત્યાં.
હા પણ.
બધા બેસી ગયા છે જવા માટે તૈયાર?
હા, રેડી રેડી, એકદમ રેડી.
બધા રેડી છે ગાઈસ, હવે અમે જઈએ છીએ રીધી દીદીની સગાઈમાં. ગાઈસ, તો અમે આવી ગયા છીએ રીધી દીદીની સગાઈમાં. હાય. મમ્મીજી અહીંયા બેઠા છે. હા. જાનું, ઓછું ખા, ખૂટી રહેશે.
રેવા દ્યો.
સીધી બેન, કાંઈ કેવું છે? ઓછું ખાધું હે ને? રીતિ દીદી જોશે આ બ્લોગ. ગાઈસ, મમ્મી કે હલાતું નથી. હે જાનુ, કાલે આવજો, રજા પાડતી નહીં પાછી. ગાઈસ, તો જાનુ મેડમ ને ઘરે મૂકવા આવી ગયા છીએ. ના ના, ઘરે નથી આવું. ના ના, સુવાનું હે હવે.
તો અહીંયા સુઈ જાઓ, વાંધો નહીં, હાલશે.
રેખા માસી હાલ્યા ગયા. સીધી બેન, આવજો, ટાટા. સીધી બેન ને ઘરે મૂકી દીધા છે કા મમ્મીજી?
યા બેટા.
હવે અમે જઈએ છીએ. પપ્પા, મને ક્યાં મૂકશો તમે?
તને આપણા ઘરે.
ઘરે મૂકશો મને? નાની ઘરે કોણ મૂકવા હાલશે?
હું આલીશ વચ્ચેથી.
ઓકે ગાઈસ, યદુરાજ કે છે ભૂતવાળી પિક્ચર જોવી છે. યદુરાજ, તારો બોલાવો આવી ગયો, પિક્ચર ક્યાં જોઈશ તું? ઘરે જઈને જોઈશ તો વાંધો નહીં. અહીંયા ભૂતવાળી પછી મને બીક લાગે.
હું ઘરે જઈને મમ્મીને શાંતિથી જઈને પિક્ચર જોઈને આપણે સુઈ જવાનું.
એમ ભલે, હાલ બાય. ગાઈસ, યદુભાઈ ઘરે ગયા છે.